હવે અમદાવાદ જિલ્લામાં એન્જિનિયરિંગ કે મેડિકલમાં ભણતા ભણવા માંગતા વિદ્યાર્થીઓના સ્વપ્ન સાકાર થઈ શકશે. લાખોની ફી ચૂકવ્યા વગર સાયન્સના સ્ટુડન્ટને જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ અને નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરાવાશે. ટાટા મોટર્સના સહયોગથી આજે ગુરુ પૂર્ણિમાના રોજ અમદાવાદના જિલ્લા શિક્ષણાધિકારીએ નવી પહેલ કરી છે કે જેમાં સરકારી એન્ડ ગ્રાન્ટેડ સ્કૂલોમાં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે કોચિંગ અપાશે, જ્યારે અમદાવાદ શહેર ડીઈઓ ઓનલાઈન એટલે કે YOUTUBE પર સાયન્સના નિષ્ણાંત શિક્ષકો દ્વારા દર રવિવારે વિનામૂલ્યે લાઈવ લેક્ચર અપાશે. મહત્વનું છે કે ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારના વિદ્યાર્થીઓ ખાનગી કોચિંગ ક્લાસમાં લાખો રૂપિયા ફી ભરી શકે તેમ નથી, કે જેથી અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ દ્વારા આ વર્ષથી નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલથી કોચિંગ ક્લાસમાં ન જતા હોય તેવા વિદ્યાર્થીઓ વિનામૂલ્યે JEE અને NEETની પરીક્ષા માટે તૈયારી કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.